ગુડ મોર્નિંગ કે બધાને, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે અસરા. કેમ છો બધા, મજામાં? Welcome to my new vlog. MBM પરમારમાં તમારું સ્વાગત કરું છું. તો જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી બધાને. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો બ્લોગની શરૂઆત થઈ જાય છે મસ્ત અને કેટલા વાગે થઈ એવું જોઈ લેવા દો મન. 8:30 જેવું થયું છે, 8:35 થઈ છે. 8:35એ આપણી બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને ભક્તિ મસ્ત સૂવે છે. હજુ એની ઊંઘ ઉડી નથી. તો આપણે પૂંજા પોતુથી મળીને બધું જ કામ પરવારી ગયા છે અને નાહી ધોઈને પણ રેડી થઈ ગયા છે. હવે આપણે દીવાબત્તી કરવાની છે, પ્લસ વાર્તા વાંચવાની છે, પ્લસ નાસ્તો બનાવવાનો છે. તો નાસ્તો બનાવવા મારે તો દશામાનું વ્રત છે, તો મિતિ સાથે નાસ્તો બનાવવાનો છે. નાસ્તામાં બનાવવાનું છે રોટલી અને ફુલાવાનું શાક. કાલે જે શાકભાજી હતી, જે તમે બ્લોગ જોયો, તો એ જે ફુલવાર બે હતા, તો આપણે એક ફુલાવાનું આપણે શાક બનાવીશું અને રોટલી બનાવીશું, બરાબર? મમ્મા જો હજુ આવડે જ ઉઠીને મમ્મા. પહેલાં શું કરવાનું? ભૂ કરવાનું. એક પાછી તું ભૂ કરીશ ખાતો ખાતો, ઓકે? પછી મોં ધોવાનું, પછી મમ્મમ કરવાનું. તો ચાલો ભક્તિને આપણે મમ્મમ પણ કરાવી લઈએ, કંઈ એને ખાવાનું આપી દઈએ. ઓકે ઓકે બાબુ. તો ચાલો, ભક્તિ ઉઠીને તરત ભૂખ લાગી જાય એટલે ભક્તિને આપણે ખવડાવી દઈએ, બરાબર? ભક્તિને મેં કેરું આપ્યું ને ભક્તિ કેવી કેરું આપી છોલી આપીને એને પાછું છોલી આલવું પડે, હા કે? તો મેં એને કેરું આપી અને બાથરૂમ ધોવા જાય, તો બાથરૂમ ધોવા જાય એમાં ભક્તિ જુઓ તમે બધા. ખાઓ ભાવા. તો કોના છોકરોને સવારમાં ઉઠે તરત ભૂખ લાગે? જ્યારે ઊંઘતી હતી ત્યારે એને ભૂખ લાગી, તો એને મેં નાશપતિ જે છે એને કાપ્યા, કેમ કે કાલે હતું સાતમ, તો બધું ઠંડુ ખાવાનું જે આગલે દિવસ બનાવેલું હોય એ ખાવાનું હોય અને બધું ઠંડુ હતું એટલે કે વાસી હતું, તો વાસી તો ખવડાવાય ના પાછું, કેમ કે ઠેઠ રાતે એને 12 વાગે જેવી ભૂખ લાગી હતી, તો એક દિવસ થઈ જ એને એટલું વાસી ના ખવડાવાય એમ. હા ચાલો, સવારથી સાંજ સુધી ચાલે, રાત સુધી પણ 12 ને એવા વાગી જાય તેને એને ભૂખ લાગી હતી 12, 1-1 વાગે જેવું, તેને બહુ ખાવાનું વાસી થઈ ગયું હતું સાતમના દિવસ. તો મેં મકું નાશપતિ કાપી આલું, તો એને કાલ નાશપતિ કાપી આલ્યું અને ખવડાવીને પછી ભક્તિ ઊંઘી જાય. અને અત્યારે ઉઠીને તરત એને ભૂખ લાગી જાય, તો આપણે એને કેળું આપી દીધું છે મસ્ત. અને આવો આપણે દીવાબત્તી કરીએ, બરાબર? તો હાથમાં ચોખા લઈ લીધા છે ખીચડીના અને હવે આપણે વાર્તા વાંચીશું જે ભક્તિ હમાગા. પણ ભક્તિ તું ખાઈ જઈશ બેટા, ખાઈ જઈશ તું પાહી ખાતી ન લે. તો ચાલો આપણે વાર્તા વાંચી કાઢીએ દશામાની. બોલો જય દશામા. તો દશામાની વાર્તા મસ્ત વાંચી લીધી છે અને હવે આ જે ચોખા છે એ ચોખા આપણે મંદિરમાં મૂકી દઈશું. તો આપણે તરબૂચ લઈ લીધું છે અને ફુલાવાનું શાક બનાવ્યું હતું અને મસ્ત રોટલી બનાવી હતી. અમે કશે ખાધું બી દૂધ રેડીને આપણે તરબૂચ. આવું કોને આવડે કમેન્ટ. ધોતી દૂધ ને રોટલી ખાધી. તો આપણે તરબૂચ કાપીએ મસ્ત અને ખાઈએ. તો વિચાર હતો કે ચોરી ફોલી કાઢું, એવો વિચાર હતો મારો કે ચોરી ફોલી કાઢું ને શાકની તૈયારી કરી દઉં, કેમ કે 2:15 જેવું થયું છે, સમજી લો 2:30, 3 વાગવા જેવા થયા છે, 2:30 વાગવા જેવા થયા છે. તો મકું ચોરી ફોલી કાઢું, તો કેમ કે ચોરીને ફોલો તો વાર લાગે. તો પછી મેં મકું ઘેન બહુ ચડ્યું હતું, ઊંઘ આવતી હતી, કેમ કે ટીવી જોતી હતી તો ઘેન બહુ ચડ્યું હતું. તો પછી મકું આપણે રહેવા દઈએ. પછી વિચાર થયો કે કપડાની ઘડી, કેમ કે કાલના કપડાં આજે સુકાય તો મકું ઘડી વાર દઈએ. મને એવું થયું કેમ કે વરસાદ પડે, કપડાં અંદર સુકાવાના એટલે એક દિવસ તો લાગી જ જાય. તો મકું કપડાની ઘડી વાર દઉં. પછી થયું કે ઊંઘી લે, તો ઊંઘી લઈએ આપણે, બરાબર. પંખો પહેલાં બંધ કરી દઈએ, કેમ કે પંખામાં તમને સારો અવાજ નહીં આવે. અને જમવાનું બનાવવાનું આજે વહેલું સ્ટાર્ટ કરું છું. કેટલા વાગ્યા જો? 5:24, એટલે કે 5:30 જેવું મેં ખાવા બનાવવાનું ચાલુ કરું છું. અને બનાવવાનું છે ખીચડી, કઢી અને ચોરી, રીંગણ, બટેકા, ટમેટાનું શાક અને કારેલો બે છે એનું શાક બનાવીશું આપણે, અને મસ્ત તળેલા મરચાં. તો ચાલો બધા જમવા માટે, એટલે જમવાનું બનાવી દઈએ, એટલે કે ચાલો બધા જમવાનું બનાવવા અને પછી તમને જમવા બોલાવીશું. તો તમે લોકો વિડીયો જોવો છો પણ લાઈક નહીં કરતા, નહીં શેર કરતા, નહીં સબસ્ક્રાઈબ કરતા. તો પ્લીઝ યાર, આટલી મહેનત કોઈ કરે તો એક લાઈક કરવામાં તમારું શું જાય છે? એક લાઈક કરી દો. પછી સબસ્ક્રાઈબ કરવામાં શું જાય છે? એક સબસ્ક્રાઈબ કરી દો. અને બહુ ફોર્સ નહીં કરતી. તમને જો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર ને? વિડીયો તમે જોવો છો અને ફૂલ વોચ તો મને ખબર તમે કરતા હશો કે નહીં કરતા, તમને ગમે તો તમે કરતા હશો, નહીં ગમતો તો નહીં કરતા હો. પણ યાર, વિડીયો પસંદ આવે ને દિલથી તો લાઈક કરી દેજો. મરચાં મેં અલગ કરી લીધા છે, આ તળવાના મરચાં માટે, આ ટમેટું, બે રીંગણ અને બે બટેકા અને આ બે કારેલાનું શાક બનાવીશું આપણે. તો ચાલો ફટાફટ બનાવી દઈએ. અને ચોરી મસ્ત જો ભક્તિનું રાત પડે હવાર પડે કંઈ ખબર ના પડે. કે ફક્ત બધાને ગુડ નાઇટ કહી દે. ચાલ, ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લખવા બખવાનું ને ઊંઘી જવાનું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહી દે ના. જય શ્રી કૃષ્ણ. બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય દશામાં માતાજી, ગણપતિ દાદા, બધા ભગવાને યાદ કરી લીધા છે. અને ગુડ નાઇટ. જો તમને આ મારો વ્લોગ, આ મારો જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે વિડીયો જુઓ છો યાર, તમે સબસ્ક્રાઈબ નથી કરતા. તો પ્લીઝ તમને જરા કે વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.